ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને કોંગ્રેસની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે આપી છે પ્રતિક્રિયા અને તેઓએ દુઃખ વ્યક્ત કર્યું છે. દુર્ઘટનામાં ભોગ બનેલા લોકો સાથે અમારી સંવેદના જોડાયેલી છે. તંત્રના ભ્રષ્ટાચારને કારણે બ્રિજ તૂટ્યો હોવાનો કોંગ્રેસ નેતાએ આરોપ પણ લગાવ્યો છે. બ્રિજ તૂટશે તેવી અનેક ફરિયાદો બાદ પણ પગલાં ન લેવામાં આવ્યા. દુર્ઘટના પહેલા પુલના સમારકામ માટે કરોડો રૂપિયા ખર્ચાયા હતા. કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ પુલ તૂટી પડ્યો છે. આ વાત શક્તિસિંહ ગોહિલે જણાવી.
માને ખૂબ મોટો ખર્ચ કર્યો હોય તમે, અને એ પછી જો બ્રિજ તૂટે તો એનું કારણ શું? સતત લોકોની વચ્ચે એક વાત ચાલે જ છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટર લોએસ્ટ વન હોય, એલ વન હોય, સસ્તામાં સૌથી સસ્તો જે કોમ્પિટિશનમાં આવ્યો હોય, એને ટેન્ડર પાસ થયા પછી વર્ક ઓર્ડર લેવો હોય તો ભાજપના ધન સંગ્રહમાં ટકાવારી આપે તો જ વર્ક ઓર્ડર મળે છે. હવે આ પૈસા કોન્ટ્રાક્ટર પોતાના ખિસ્સામાંથી તો ન કાઢે, એટલે કામો નબળા થાય છે અને પરિણામે મારા વહાલા ગુજરાતીઓના જીવના જોખમ પેદા થાય છે. અનેક આવી ઘટનાઓ વારંવાર બની રહી છે, ત્યારે આ ગુનાહિત બેદરકારી માટે સરકાર જવાબદારી સ્વીકારે.